આપણે મેદાની ખસ્તી સરસ પૂરી બનાવવાની છે તો પૂરી બનાવવા માટે આપણે દોઢ કપ આપણે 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 અડધો કપ રવાનો લેવાનો છે સોજી કહે ને એ સોજી લેવાની આપણે એને આપણે એના અંદર એક ચમચી અજમો લેશું કચોડીને અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એળ આપણે એની અંદર થોડીક હળદર નાખીશું આપણે એની અંદર આપણે અડધી વાટકી જેટલું આપણે તેલ તેલેડ આપણે દોઢ ચમસી તલેડ આપણે બધું જ મિક્સ કરી દઈશું એકદમ સરસ ખસ્તા પૂરી થાય છે ખાવાની મજા આવે છે નાસ્તા માટે સુપર થાય છે એકવાર બનાવશો તો વારંવાર કહેશે કે મારે ખસ્તા પૂરી ખાઈ છે આપણે મુઠ્ઠી વળે એટલું આપણે મોન દેવાનું છે આપણે એને લોટ બાંધી દઈશું થોડું થોડું પાણી નાખતું જવાનું છે લોટ બાંધતો જવાનો છે આપણે આને બહુ મસળવાનો નથી આને દસ મિનિટ માટે ટાંકી દઈશું આપણે દસ મિનિટ માટે ટાંકી દઈશું આપણે દસ મિનિટ થઈ ગઈ છે તો આપણે એને મણવાની છે તો આપણે આવી રીતના પતલી વણી નાખવાની છે કાપા પાડવાના છે અને એને આવી રીતના પીણી શકીએ તો આપણે ગરમ કરીને ઘી લઈ લીધું છે તો આપણે પહેલાં તો ઘી લગાવી દઈશું વાળીને આપણે આવી રીતના કરી નાખવાની ઓછાથી વણવાની છે આપણે આવી રીતના પૂરી બનાવી નાખવાની આવી રીતના એક બે એક બે કરતા કરતાં આપણે બધી વણી નાખવાની છે અને વણીને એને સરસ કમ્પ્લીટ કરી નાખવાની છે તો આવી રીતના કરી નામદબાઈ જો ચાલે અને થોડીક વણી નાખો તો તળાશે એટલે આપણે એકદમ સરસ મોસી પૂરી થશે આપણે ખારી ટાઈપ બનાવવાની છે તો આપણે આને ઓવનમાં બનાવવાની છે તો આ ઓવનની થાળી છે તો એના માટે આપણે થાળીમાં મૂક્યું છે અને હવે આપણે ઘી લગાવીશું ઉપર ઘી લગાવી અને આપણે ઓવનમાં મૂકવાનું આપણે બે આઈટમ બનાવી છે એક જ લોટમાંથી બીજી તો આપણે આને પૂરી વણી છે એવી રીતના રોલ કરી અને રોલ કરીને આપણે ખસ્તી પૂરી બનાવી છે તો આપણે ઓવનને હીટ કરી દીધું છે તો આપણે આ ઓવનમાં થાળી મૂકીશું ઓવનમાં થાળી મૂકી અને આપણે બંધ કરી દઈશું ખસ્તા પૂરી આવી રીતના બનાવવાની છે પછી આપણે આને વણી લેવાનું છે આપણે આવી રીતના ખસ્તા પૂરી બનાવી નાખવાની છે પછી હવે આપણે તેલ મૂકીશું તેલ મૂકીને તળવાનું છે તો આપણે લોહી લીધું છે તો આપણે એને ગરમ થવા મૂકીશું આપણે તેલને ગરમ થવા દઈશું બહુ નથી થવા દેવાનું આચું આચું થવા દે આપણું તેલ ગરમ થઈ ગયું છે બહુ આપણે નથી થવા દેવાનું આચું આચું થઈ ગયું છે તો આપણે તળાવા મૂકીશું આપણે આવી રીતના ધીમા ગેસે તળાવા દેવાની છે અને ફેરવતું રહેવાનું છે કલર ન બદલે ત્યાં સુધી આપણે એને તળાવા દેવાની છે આપણો પૂરીનો કલર ચેન્જ થઈ ગયો છે અને પડે પડ જુદા થઈ ગયા છે તો આપણે હવે આને બહાર કાઢી દઈશું આપણે ખસ્સા પૂરી અને ઓવનમાં એકદમ મસ્ત બિસ્કિટ થઈ ગયા છે પૂરીના આપણે બિસ્કિટ ટાઈપ થઈ ગયું છે શું કહું છું એકદમ સરસ આપણે ખસતા બની ગયા છે પૂરી એકદમ મસ્ત બની ગઈ છે પડે પડ જુદા પડી ગયા છે તો તમે આલો ખાવા જો અમારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો રાધે રાધે